નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
ભાભર નગરપાલિકા કક્ષાએ દસમા તબક્કાનું સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. ભાભર નગરપાલિકા ડોક્ટર શ્યામપ્રસાદ મુખર્જી ટાઉન હોલ, ખાડિયા વિસ્તાર ખાતે દસમા તબક્કા સેવા સેતુ કાર્યક્રમ કરવામાં આવ્યો. વ્યક્તિલક્ષી રજૂઆતોનો ઝડપી ઉકેલ આવે તેમજ વહીવટમાં પારદર્શિતા વધે તેમજ સરકારશ્રીની યોજનાઓનો દરેક નાગરિકને લાભ મળે એવા હેતુએ આ કાર્યક્રમ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં તાલુકા કાનૂની સેવા સમિતિ દ્વારા આપવામાં આવતી ફ્રી સહાય, રેશન કાર્ડને લગતી કામગીરી, આધાર કાર્ડ, દિવ્યતાનું પ્રમાણપત્ર, વિધવા સહાય, સુકન્યા યોજના, પ્રધાનમંત્રી વીમા યોજના, જન્મ મરણના પ્રમાણપત્ર, રેવન્યુ રેકોર્ડમાં વારસા યોજના, અટલ પેન્શન યોજના, રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના, વરિષ્ઠ નાગરિક પ્રમાણપત્ર, ઘરેલું વીજ જોડાણની અરજીઓનું લાભ અને માર્ગદર્શન આ કાર્યક્રમનો મુખ્ય હેતુ રહ્યો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે પૂર્વ નગરપાલિકા પ્રમુખ હરિલાલ આચાર્ય તેમજ નગરપાલિકા પ્રમુખ સાકરબા બલુભા રાઠોડ અને પાલિકા ચીફ ઓફિસર ડોક્ટર પાયલબેન દેસાઈ, ભાભર મામલતદાર આર એમ ચૌધરી તેમજ પાલિકા ઓપરેટરો અને આગેવાનો સહિત નગરજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Reporter S K Chauhan, City Crime News, Banaskantha, Bhabhar.